જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું મિક્સ લોટના મેથીના થેપલા. એના માટે જોશે આપણે બાજરીનો લોટ બે વાટકી લીધો છે. આ વાટકીનું માપ રાખશું બધામાં. એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, અડધી વાટકી ચણાનો લોટ લીધો છે, વેસણ. એક વાટકી મેથીની ભાજી ઝીણી સુધારીને લીધી છે, એક નંગ મરચું ઝીણું સુધારીને લીધું છે, ત્રણ ચમચી લસણની ચટણીની પેસ્ટ કરીને લીધી છે અને ત્રણ ચમચી ચોખ્ખું ઘી લીધું છે થેપલા શેકવા માટે. ડ્રાય મસાલા સીધા લોટમાં જ મિક્સ કરશું. લોટ મિક્સ કરી લેશું. બાજરાના લોટમાં ઘઉંનો લોટ નાખી દેશું, પછી ચણાનો લોટ નાખી દેશું અને હવે ડ્રાય મસાલા મિક્સ કરી. દોઢ ચમચી ચટણી નાખી, કાશ્મીરી તીખું મિક્સ મિક્સ છે. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી હળદર, અડધી ચમચી સૂંઠ પાવડર, ચપટી હિંગ, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી જીરું પાવડર, મીઠું આખી ચમચી એક. ડ્રાય બધું મિક્સ કરી લેશું. પછી મેથીની ભાજી, મરચું ને લસણની પેસ્ટ નાખીને પાણીથી લોટ બાંધશું. મસાલા મિક્સ કરી લીધા બધાય. મેથીની ભાજી નાખી દેશું, મરચું નાખી દેશું, લસણની પેસ્ટ બધી નાખી દેશું. પાણીથી લોટ બાંધી લેશું. ચાલુ કરી ને લોઢી ગરમ મૂકી દેશું અને બાજુમાં લોટ બાંધી લેશું. બધું મિક્સ કરી પાણી નાખીને લોટ બાંધી લેશું. સોફ્ટ લોટ જ બાંધવાનો છે, એટલે થેપલા એકદમ સોફ્ટ થશે. હાથેથી સરખો લોટ બાંધી લેશું બધો. લોટ આવો સોફ્ટ બાંધવાનો છે સાવ. અંદર મોણ કે કંઈ નાખવાનું નથી, સેજ તેલ નાખી ચમચી એકને કૂણવી લેશું.
તેલ નાખી ને કૂણવી લેશું ને આને રેસ્ટ કે આપવાની જરૂર જ નથી કંઈ. પાડી લીધા છે, હવે વણી લેશું. થેપલું વણાઈ ગયું છે. જાડું કે કંઈ બહુ છે જ નહીં. આપણે રૂટીન થેપલા કરીએ એનાથી સેજ એક જ જાડું થાય, મેથી ને મરચું ન હોય એટલે. શેકી લેશું ધીમા ગેસ, મીડિયમ ગેસે, સાવ ધીમો એ નહીં. સોફ્ટ લોટ હોય એટલે સેજ અટામણ લેવું પડશે. પલટાવી લેશું. હવે ઘી મૂકી અને શેકી લેશું. આવી રીતે દબાવી દબાવીને સરસ શેકી લેશું બ્રાઉન. પલટાવી નાખ્યું છે. જો એકદમ ક્રિસ્પી થશે. આવી રીતે શેકજો. જેટલો પ્રેસ કરીને શેકશું ને એટલું સરસ થશે, ક્રિસ્પી, અંદરથી સોફ્ટ. જો આ બ્રાઉન ડિઝાઇન પડી જશે, આપણે ભાખરીમાં પડે ને એવી. બસ આ તૈયાર છે. આવી રીતે બધા શેકી લેશું. બે સાઈડ સેજ સેજ શેકાઈ જાય ને પછી જ ઘી નાખીને દબાવવાનું છે. ઘી લગાડી દેશું. જો સેજ આપણે વધારે રાખી દેશું તો બ્રાઉન બ્લેક ઓલી પડી જશે ડિઝાઇન, એટલે બહુ જ ધ્યાન રાખવાનું છે. આવી રીતે બધા રેડી કરી લેશું. થઈ ગયું છે, તૈયાર છે આપણા મિક્સ લોટના મેથીના થેપલા. એને ચટણી મીઠાવાળા દહીં સાથે સર્વ કર્યા છે. ધાણા ભાજીથી ગાર્નિશ કર્યું. બહુ જ સરસ લાગે છે. આવા ક્રિસ્પી થાય છે ઉપરથી, અંદરથી એકદમ સોફ્ટ. આવી રીતના દબાવીને શેકશો ને તો બહુ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલી બેલ બેલ આઇકોન દબાવજો એટલે પહેલાં વીડિયો તમને આવશે. જય શ્રી કૃષ્ણ.